રોટલી છે, છાશ છે, છાશ તો આપો. હાલો મિત્રો, સ્વાગત છે આજનો આપણા નવા વ્લોગમાં. અને આજે સવાર સવારમાં વરસાદ આવી ગયો છે અને બહુ સારું નવરા કરી દીધા છે વરસાદે, કારણ કે કાંઈ કામ કરવું પડે એવું છે નહીં, ભીનું બધું થઈ ગયું છે એટલે કામ તો કાંઈ થાય નહીં. અને હવે આપણે જાવી છીએ બાજુમાં સીધા ચા પીવા. અમારે જો અમારે પટેલે અમને ચા પીવા બોલાવ્યા હતા અને હવે એમ કહે છે કે તમને ચા નથી પાવી, જવા દો.
પેલા માથ
તો આ શું કરવા ધક્કો ખાધો? એમ કહે છે કે ભાઈ આવું કાંઈ હોય ભાઈ, આમ ચા તો પાવી પડે ને આવ્યા એટલે.
આવી છે ને ભાઈ,
જો આમ જ કે ધમક્યું જ દેશે. જો ચા બની ગયો, ઠરી જાય હો ભરત, પીવા મણો પછી.
મારે ફેર આવવાની છે.
અલે ભાઈ તારી ચા ઠરે.
હાલો હાલો પી લઈએ.
જો આણ પા અમારા સગન દાદા એ ચાલુ કરી દીધી છે, ધુવાડા નીકળે હો, પણ ગરમા ગરમ ચા તો ટાઢી ઋતુમાં ગરમા ગરમ ચા પાણી પીને હવે જાવીએ છે સીધા ઘરે. હવે ચા પાણી પીને વી આવ્યા છે, માર્ગમાં બધા હાલ્યા જાવી છે હવે. હાલો ચા પાણી પીને વી આવ્યા છે ઘરે અને હવે સીધા બેસી જવી છે ખાવા. અને ખાવામાં શું છે? ખાવામાં તો મસ્ત મજાના ભાત બનાવેલા છે, દાળ ભાત બનાવેલા છે, રોટલી છે, છાશ છે. છાશ તો હાવ નવરાની નિશાની છે આજે, કારણ કે આ જે પરબ કર્યા છે આજ બળસ છે ભાઈ, અડધા એ પાંચમ નાગ પાંચમ કરી નાખી છે અને આમાં બધું એવું છે બેસરાઈ ગયેલું છે. જો અમે બધા નવરા બેઠા છે. આ અમારા સુનિલભાઈ તે જો એડિટિંગ કરે છે, શોર્ટ વિડીયોના એડિટિંગ કરે છે. જોઈ લો મિત્રો, આનંદ આનંદ હો, સવારના પોરમાં વરસાદ આવી ગયો ને તે આનંદ આનંદ થઈ ગયો બધા. જોઈ લો આમાં હજી પાણી ભર્યું છે અહીંયા ફળિયામાં થોડું થોડું. અને અત્યારમાં બહુ સારું વાતાવરણ છે અને લોકેશન બહુ સારું છે. બધા એ જો મજાના બેઠા છે. વરસાદ આવી ગયો એટલે બધાને પોરો થઈ ગયો છે. હા વિશાલ એટલે બોલે. આ જો આ ભાઈ અમારે માથામાં સોટલી લીધી છે, જુઓ કાયદેસર સોટલી લીધેલી છે, કારણ કે વાળનો બહુ શોખીન છે એ.